કર્મન્યે વાધિકારસ્તે મા ફલેશું કદાચનમ. કહેવાય છે કે મહેનત કરવાવાળાની ક્યારેય હાર થતી નથી. ફળની આશા રાખ્યા વગર મહેનત હંમેશા કરતા રહેવું જોઈએ. તો આવો જ એક અથાગ મહેનતનો કિસ્સો જામનગરથી સામે આવ્યો છે, જ્યાં પિતા કડિયા કામ કરીને ઘરનું ગુજરાન ચલાવે છે અને માતા ઘરકામ કરે છે. તો આવા જ ગરીબ ઘરમાંથી આવતા આકાશે 6 વર્ષની અથાગ મહેનત બાદ હવે આખરે UPSCની પરીક્ષા પાસ કરી લીધી છે અને એ પણ વગર ટ્યુશને. તો અત્યારે આકાશના ઘરમાં હર્ષોલ્લાસનો માહોલ છવાયો છે. ત્યારે આકાશના માતા પિતા અને આકાશને સાંભળીએ કે તેઓ શું કહી રહ્યા છે.
મારું નામ chavda પ્રફુલ છે. ગીર સોમનાથ જિલ્લાના સાંગોદરા ગામથી હું બિલોંગ કરું છું અને આજ અમારા ઘરની અંદર, અમારા પરિવારની અંદર ખુશીનો માહોલ છે કે મારા દીકરાએ ભારતની એક અઘરામાં અઘરી પરીક્ષા કહેવાય છે કે જે UPSC crack કરી છે અને અમને બહુ ગૌરવ ફીલ અનુભવ્યું છે. અને આજ અમારી પાસે એટલી બધી ખુશી છે, એટલી બધી ખુશી છે કે મારી પાસે શબ્દો પણ ખૂટે છે એને બયા કરવા માટે. કામની અંદર હું વ્યવસાયની અંદર હું કડિયા કામ, મજૂરી કામ કરું છું અને નાનો મોટો ઠેકો અને કોન્ટ્રાક્ટ રાખી અને અમારા પરિવારનું ગુજરાન ચલાવું છું.
મારું નામ chavda સ્મિતાબેન, ગામ સાંગોદરા. અને આજે જે આકાશે જે એક્ઝામ પાસ કરી છે એ બદલ અમે બહુ ખુશ છે, અમારો પરિવાર બી ખુશ છે. અને જે આકાશે તૈયારી કરી અને મહેનત કરી એવા હરેક છોકરા તૈયારી કરે અને એના મા બાપની ઈચ્છા પૂરી કરે.
મારું નામ aakash chawda છે. મેં UPSC civil services 2023માં 1007મો રેન્ક પ્રાપ્ત કર્યો છે. આ મારો થર્ડ એટેમ્પ હતો અને હું લગભગ 6 વર્ષથી પ્રિપેરેશન કરી રહ્યો હતો. જો હું વાત કરું કે મને પ્રેરણા ક્યાંથી મળી, તો કોલેજ દરમિયાન મારા જે એક ફ્રેન્ડ્સનું જે ગ્રુપ હતું એ લોકો સિવિલ સર્વિસીસની પ્રિપેરેશન કરી રહ્યા હતા. તેના થ્રુ મને ખબર પડી કે આ જે કરિયર છે એ એક એવું કરિયર છે કે જ્યાં તમે પર્સનલ લેવલે તો ડેવલપમેન્ટનો સ્કોપ છે જ છે, પરંતુ તમે નેશનલ ડેવલપમેન્ટમાં પણ ઘણું એક સકારાત્મક ભૂમિકા નિભાવી શકો છો. તો એ જ પ્રેરણા સાથે હું ગામડે આવ્યો અને ગામડેથી જ મેં પ્રિપેરેશન ચાલુ કરી. પરિવારનો પૂરેપૂરો સપોર્ટ મળ્યો. ઘણા નિષ્ફળતાના પણ ચરણો આવેલા. એ સમયે એકદમ નિરાશાના વાદળો છવાઈ ગયા હતા, પરંતુ કહેવાય છે કે જ્યારે એકદમ ઘોર અંધકાર થઈ જાય તો એ એક સિમ્બલ હોય છે સૂર્ય ઉગવાનું. તો બસ મારા જીવનમાં અને અમારા પરિવારના જીવનમાં પણ એ સૂર્ય ઉગ્યો અને સદભાગ્યે હું UPSCમાં પાસ થયો.
aakash chawda હાલ જામનગર જીએસટી વિભાગમાં ટેક્સ ઓફિસર તરીકે ફરજ બજાવી રહ્યા છે. aakash chawda છેલ્લા 6 વર્ષથી UPSCની પરીક્ષાની તૈયારી કરી રહ્યા હતા.
તો આકાશે આ ત્રીજા પ્રયત્નમાં UPSCની પરીક્ષા પાસ કરી છે. એક સમયે ઘરની પરિસ્થિતિ ખરાબ હોવાના કારણે આકાશ ચાવડાએ પરિવારના ગુજરાન માટે નોકરીની જરૂરિયાત પણ ઊભી થઈ હતી, ત્યારે તેમણે જીએસટી વિભાગમાં પરીક્ષા પાસ કરી અને નોકરી મેળવી હતી અને નોકરીની સાથે તેમણે આ પરીક્ષા પાસ કરી છે. ત્યારે આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.